લાપાજમથી ડાંગરની કામ કરવાની હોવાથી ખેડૂતો સારા ભાવની આશા લઈને દિવાળી મનાવી હતી સાથે પણ રાખ્યા હતા પરંતુ કમોસમી વરસાદ વરસતા ખેતરના પાક ઊભા પાકને ભારે નુકસાન થવા પામ્યું છે પાકનું કુલ એક પોઈન્ટ તેર લાખ હેક્ટરમાં વાવેતર થયું હતું જેમાં કમોસમી વરસાદથી ડાંગર સોયાબીન તથા તમાકુના બાવન હજાર હેક્ટરને ભારે નુકસાન થતાં સાહીઠ ટકા જેટલો પાક બગડી ગયો હોવાની આશંકા સેવાઈ રહી છે ખેતરમાં ડાંગર સહિતનો પાક વરસાદના પાણીથી ડૂબી જતા મોટા ભાગનો પાકને નુકસાન થવાની શક્યતા વચ્ચે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે જિલ્લા હાલ જિલ્લામાં હાલમાં પણ પણ વાદળછાયું વાતાવરણ છવાયેલું બચી ગયેલ પાકને નુકસાન થવાની આશંકા ખેડૂત સેવી રહ્યા છે એક હેક્ટરમાં ખેડૂત ખાતર સહિત સરેરાશ ત્રીસ હજારનો ખર્ચ થતો હોય છે જોકે જિલ્લામાં અંદાજીત વીસ હજાર હેક્ટરમાં કમોસમી વરસાદથી ડાંગર સહિત અન્ય ખેતીના પાકને નુકસાન થતા અંદાજીત 25 કરોડ કરતા વધુ નુકશાનીનો અંદાજ થઈ રહ્યો છે એક હજારનો ખર્ચ કરીને ખેડૂત થી છે હજાર કમોસમી વરસાદ ખેડૂતોની મહેનત અને પૈસા ઉપર વરસાદી પાણી ફરી જતા ખેડૂત આર્થિક બોજા નીચે આવી ગયો છે ત્યારે ખેડૂતો સર્વે કરાવીને વળતર આપવાની સાથે પાક ધિરાણ માફ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે અહેવાલ પ્રિતેશ પ્રિતેશી પંચમહાલ ખેતરમાં ડોંગર ની ખેતી કરી છે મો અને અત્યારે કમોસી વરસાદ પડવાથી પણ બચેલ નથી કે ડોંગર નો પાક પણ મળવા પાત્ર નથી અને આખા કામ કરી ગયા છે પાણીમાં કમોસી વરસાદ પડવાથી અત્યારે કોઈ સર્વે કરવા આવ્યું નથી તો અમારે બહુ નુકસાન થયેલું છે અને જેથી કરી કોઈ સર્વે કરવા આવે અને સરકાર તરફથી થોડો ટેકો મળે એવી અમારી અપેક્ષા છે અને જેથી કરી સરકાર અમને કઈ ટેકો કરે એવી અમારી ઈચ્છા છે દલપતભાઈ કાનજીભાઈ